સાઉથ આફ્રિકામાં ગુરુ પૂર્ણિમા પર્વ B A P S સ્વામીનારાયણ સંપ્રદાયના હરિભક્તો દ્વારા ગુરુવંદના કરીને ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો. લેનેશિયા ટાઉનમાં આવેલા શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો દ્વારા મંદિરના ભવ્ય હોલમાં B A P S સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક વારસદાર ધર્મગુરુ વંદનીય શ્રી મહંત સ્વામી મહારાજ આશીર્વાદથી ગુરુ પૂર્ણિમા ઉત્સવ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ભક્તિમય વાતાવરણ વચ્ચે ઉજવવામાં આવ્યો. ગુરુ પૂર્ણિમા મહોત્સવ પ્રસંગે હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. બ્રહ્મલીન ધર્મગુરુ શ્રી પ્રમુખ સ્વામી મહારાજને પણ હરિભક્તોએ હૃદયપૂર્વક યાદ કરીને ગુરુવંદના કરી હતી. ટેકનોલોજીના માધ્યમથી મોટા ટીવી સ્ક્રીન પર પૂજ્ય મહંત સ્વામી મહારાજે ગુરુ પૂર્ણિમા પર્વ નિમિત્તે દરેક ઉપસ્થિત હરિભક્તોને આશીર્ પ્રવચન આપ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ભજન કીર્તન કરાવ્યા બાદ અલગ અલગ યુવાનોએ ભારતીય સંસ્કૃતિ તથા વિવિધ ધર્મમાં પણ ગુરુનું જીવનમાં કેટલું મહત્વ છે અને ગુરુનો મહિમા સમજાવ્યો હતો અને કાર્યક્રમના અંતમાં સ્વામિનારાયણ ભગવાનની આરતી કરવામાં આવી હતી. અને ગુરુ પૂર્ણિમા ઉત્સવ નિમિત્તે B A P S સંસ્થાના આધ્યાત્મિક ધર્મગુરુ શ્રી મહંત સ્વામી મહારાજનું સ્વાસ્થ્ય સારું રહે એવી સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરીને ધૂન કરવામાં આવી હતી. મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આમ ભારત, સાઉથ આફ્રિકા સહિત વિશ્વભરમાં અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયમાં શ્રદ્ધાપૂર્વક ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સાઉથ આફ્રિકાના B A P S સ્વામિનારાયણ સંપ્રદાયના કાર્યકરો શ્રી નિરંજનભાઈ જાની, હિતેશભાઈ, ભરતભાઈ, ડોક્ટર ભાસ્કરભાઈ તથા તમામ હરિભક્તોના સાથ સહકારથી ખૂબ ભવ્ય રીતે ગુરુ પૂર્ણિમા પર્વ ઉજવવામાં આવ્યો હતો. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
તથા બંધુની કે જે વ્યક્તિને સમજી શકે, તેની સાથે મુક્ત મન થઈ શકે. આવા સમયે સાચા ગુરુ બને છે સાચા મિત્ર, સાચા બંધુ, કારણ કે તેઓ સમય આપી, ધ્યાન આપી વ્યક્તિને સમજીને પ્રશ્નોનું સમાધાન કરે છે. સંસ્કૃતમાં કહ્યું છે, ગુરુ તુ મે મૌન વ્યાખ્યાનમ શિષ્યાતુ છિન્ન સંશયા, એટલે કે ગુરુનું મૌન પણ શિષ્યના સંશયને છેદી કાઢે છે. ગુરુ સાચા મિત્ર અને બંધુ બની પોતે પાછળ રહી નિશબ્દ રહી સંશયોને તોડી નાખે છે. આથી જ ગુરુ માટે કહેવાયું છે, તમેવ બંધુ જ સખા તમેવ. તમે બંધુ છો અને તમે સખા છો. આવો ગુરુની આ પ્રતિભાને માનીએ એક સમૂહ ચર્ચા અંગ્રેજીમાં કહી.
શું તમારા સગા ખરેખર તમારા છે કે કેમ?
ના.
વાલિયા, આ દુનિયામાં ભગવાન અને સંત જ આપણા સાચા સગા છે. તેઓ સદાય આપણી સાથે રહેનારા છે.
માટે જે રીતે ભગવાન રાજી થાય તે રીતે કામ કરવું.
પણ અત્યાર સુધી અત્યાર સુધી ખોટા ધંધા કરીને પાપના પહાડ ખડક્યા છે એનું શું? સો તો શું, પણ હજાર જન્મે એમાંથી છૂટી શકું એમ નથી.
ચિંતા ન કરો વાલિયા, હજાર શું કરોડ જન્મે ન છૂટાય તેટલા પાપ કર્યા છે તો એ તત્કાળ છૂટવાનો ઉપાય હું તમને આપું.
શું કહો છો તમે?
હા વાલિયા, આ લો. બોલો રામ રામ. બોલો વાલિયા, રામ. બોલો, હા બોલો.
મ મ
બોલો બોલો રામ. પ્રયત્ન કરો. રામ.
મ મ મ મ
બોલો વાલિયા. હા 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 હા
રા મ રા
હા હા હા
મ મરા મરા મરા.
હા હા. સુંદર. આખરે તમે કરામત શીખી ગયા. જુઓ, તમે મરા બોલ્યા ને?
હા.
બસ, તો એ મરા મરા તમે ઝડપથી બોલે રાખો.
મરા મરા
હા હા, બોલો બોલો.
મરા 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 મરા
સુંદર. બોલો. હા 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 હા.
રા.